તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ ઇવનિંગ. કેમ કેમ કે મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને આપણે એકદમ જાગીને ઓકે થઈને અત્યારે જો અગાસીમાંથી બેઠા છીએ. એમાં એવું હતું કે નાયા ધોયા ને એવું બધું કર્યું, ફ્રેશ થયા અને એ ચા તો મળી નથી. અને અત્યારે સમથિંગ સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે. અને જો વાતાવરણ મસ્ત એકદમ છે અત્યારમાં. અને વરસાદ હમણાં આવ્યો હતો, આવીને વયો ગયો છે. અને વાદળા જે એમ નામ છે, આમ જો ગઠ્ઠા ઢાપ વાદળા છે. તો અત્યારે બેઠો હતો ઘડીક અહીંયા અને થોડુંક બોરિંગ વધારે થતો હતો એટલે શાંતિથી બેઠો હતો. મેં ઘડીક રીડિંગ ને એવું કાંઈ કરવું છે નહીં અને લેક્ચર પણ નહીં જોવા, તો ઘડીક કાંઈ બેવું શાંતિથી. અને થોડીક મારા પ્રોબ્લેમ મોબાઈલમાં થઈ ગઈ હતી ને મોબાઈલમાં થોડીક, તે પ્રોબ્લેમ સોલ્વ કરતો બેઠો બેઠો, પણ સોલ્વ થઈ નથી. હવે શું કહેવાય, ટૂંકમાં શું કહેવાય, યુટ્યુબમાં સર્ચ મારું પણ એ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન એમાં પણ નહીં આવતું. અને હમણાં થઈ જશે સોલ્વ, થોડુંક મથીશ ને એટલે. તો જો આમ વાતાવરણ કેવું મસ્ત એકદમ, લોકેશન એકદમ છે જોરદાર. અને મારું નામ છે ચાવડા અરુણ, અને નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાજો. અને પછી હમણાં આપણે સ્ટડી ચાલુ કરવી થોડી દેર બાદ, કેમ કે મારું કામ કરશે ને થોડુંક પતાવી દઉં. અને ચા પણ પીવી છે, નીચે જઈને ચા પણ પીવી. તો ચાલો પછી વ્લોગમાં મળવી. અને નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાજો. આજે પણ ફૂલ નાઇટ આપણે ચેલેન્જ રાખશું અને સ્ટડી કરશું, તો જોડાઈ રહેજો, બહુ મજા આવશે. જોઈએ હવે ક્યાં સુધી સ્ટડી થાય, શું થાય શું નહીં, શું ખબર. ચાલો પછી મળીએ વ્લોગમાં. તો ચાલો ટાઈમ થઈ ગયો છે સાડા અગિયારનો અને આપણે લેક્ચર પતાવી દીધો છે. કે તમે એમ લોકો તમારાને એવું થતું હશે કે આ ભાઈ હજી અત્યારે લેક્ચર કેમ પૂરો કર્યો, પણ એમાં એવું છે, મેં તમને અગાઉ મેં કીધું થોડુંક ટેકનિકલ ઇસ્યુ મારા ચેનલમાં આવી ગયો હતો, એમાં થોડોક મથતો હતો. અને પછી શું કહેવાય, આમાં આઠ વાગ્યા સુધી એમાં જ ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધી મોબાઈલમાં જજ કર્યા છે. આજ તો ટાઈમ એમાં ને એમાં વયો ગયો છે અને બે કલાકનો લેક્ચર અત્યારે પૂરો કર્યો. અને આ બુક્સ આપણે કાલે પૂરી કરી વાળી છે હિસ્ટ્રી. અને આમ રિવિઝન પાછું આપણે પંદર દિવસમાં ગમે એમ કરીને આનું રિવિઝનનું સેટઅપ કરવું છે, કેમ કે પહેલી તારીખમાં રિવિઝન કરી નાખશું આને. અને આ બુક્સ રહી આપણે શરૂઆત કરવી છે બંધારણની, જે જીસીએની આપણે મંગાવી હતી. ઘણા લોકો કદાચ બુક્સ કેમ છે ને કઈ રીતે છે ને, તો આપણે જીસીએની મંગાવી લીધી. અને આ જો આ બુક્સ રહીને આપણે રીડ કરવાનું ચાલુ પણ કરી દીધું છે આજથી. અને આ બુક્સ રીડ કરું પછી હું તમને કહું કે કેવી છે, સમજાણું? પણ મારે બહુ વાર લાગશે એટલે હું તો ઓમ અત્યારે તો એમ જ કહું બુક સારી છે, બાકી ઘણા તો યુવાવાળાનો શું કે સજેશન કરે.
પણ યુવાવાળામાં તો આપણે એવું છે કે યુવાઓનું સારું હશે, કેમ કે યોગીરાજ યુવાનું વાપરે છે એટલે એ કેમ બહુ સારું છે એમ. પણ આપણા જીસીએનું અત્યારે શું કહેવાય માર્કેટમાં છે ને ભાઈ, અને કિસ્વાની બુક પડી છે, આપણે એવું લાગે રિવિઝન કરશું એમાં, પણ ખોટી એવી બીજી બુક્સ નથી લેવી. તો બસો ને અડસઠ પેજ છે આમાં કોન્સ્ટેબલ માટે, પાંચ મુદ્દા માટે બસો ને અડસઠ પેજ છે આ પાંચ મુદ્દાના, અને ટોટલ પાંચસો પેજ પ્લસ પાંચસો સોળ પેજની બુક છે આ. તો ચાલો ખોટો ટાઈમ નથી બગાડતા ને થોડું પાણી વાણી પી લેવી, થોડુંક ચા ને એવું પીવું છે, કેમ કે ચા મેં તમને કીધું જ પીવાની, પણ ચા પીધી નથી, કેમ કે વહેલા જમવાનું થઈ ગયું હતું, કાંઈક સાડા સાતે જમી લીધું જ મેં. તો ચાલો પછી વ્લોગમાં આપણે મળવી અને આ બુક્સનું શુભ મુહૂર્ત કરવી, સરસ્વતી માતાનું નામ લઈને એકદમ પ્રણામ કરવી આપણે. અને આપણે એકદમ એન્ટ્રી મારી દીધી છે બંધારણમાં, કે ઘણા લોકો કહેતા હતા બંધારણ ખેતી કરશે, તો ભાઈ જો અમે આવી ગયા, હવે મામલો મેદાને છે, સમજાણું? એટલે તો ચાલો અમિતભાઈ આજ તો ચા બનાવજો, કેમ કે આજ તો એમની જાગે છે, એટલે આજે એમને ભરપૂર ચા પીવું બનાવું, જો બનાવું
એટલે જેમ એમ થયું.
થાય છે મારા ભાઈ આ બધું સારે તમારે તો બધું સારું હોય ભાઈ, હે ચા બનાવવાનું ઠીક શીખડાવતા હોય કા ચા બનાવતા એમ થતું હોય.
મેં શું છે કે ખોટે ને સારું.
મારો ભાઈ ઓન કરીને ત્યારે ચાલુ થઈ ને
આમ
અમિતભાઈ ચા બનાવતા શીખડાવતા લાગે છે, મને ખબર નથી આમ
એ હું આપણે ચા બનાવતા શીખવાડે મારો ભાઈ, આમાં ચા ઘટવાની છે, મારે જવું જોઈશે એટલે.
કા ચા અંદરથી લઈ લ્યો. તો ચાલો બોટલ લઈ લીધી પાણી, તો આજ તો એ કામ તો ખૂટ્યું આપણે કે ચા બનાવી દઈએ સારું.
તમારા રૂમમાં છે ને
એવું નહીં, એમ જાગતા હોય બનાવી દે, પણ જાગતા ન હોય એટલે પછી ખોટા કઈ જગાડે જ નહીં આપણે. તો ચાલો ચાલુ કરી દઈએ બોકાલો. તો ચાલો વાગી ગયા અઢી અને આપણે બોક્સ રીડ કરતા હતા. બાર વાગે કમ્પ્લીટ થઈ ગયા, બાર વાગે અંદર અઢી કલાક થઈ, કે બાર વાગે રીડ કરવી છે એક ધારા. તો આપણે પહોંચી ગયા છીએ એકવીસમાં પેજ ઉપર, અને વીસ પેજ કમ્પ્લીટ થયા બુક્સના. અને બુક્સ બહુ જ સારી છે એવું કેવું હોય તો કહી શકાય બિંદાસ. કેમ કે એક બે ફ્રેન્ડ્સે મને કમેન્ટ મારી હતી કે ભૂલ છે બહુ આમાં કે ક્યાંક, તો પણ હજી મને ભૂલ આમાં ક્યાંય દેખાણી નહીં, કેમ કે વીસ પેજ મેં અત્યારે રીડ કર્યા. કેમ કે આ વીસે વીસ પેજ આખે કેવા છે કે જીસીઆરટીની જે બુકો રહી ને આપણે જે પાઠ્યપુસ્તક, એના ઉપર જ આખો છે પેજ મેં જોયો, કેમ કે થોડુંક નવું નવું જાણવા અંદર મળે છે, કેમ કે એ આપણે ક્યાંય રીડ કરવામાં આવ્યું નહોતું, સમજાણું? એટલે એ આમાં નવું જાણવા મળે છે, એટલે એ આપણે થોડું બેનિફિટ થાય તો ખરું. અને બુક્સનું ટાઈપિંગ કેવું તો બહુ સારું છે અને વર્ડ્સ બહુ મજા આવે છે રીડ કરવાની, કોઈ કંટાળો કે કોઈ વસ્તુ નહીં, મને બહુ જ રીડ કરવાની મજા આવી, કેમ કે અઢી કલાકથી સતત હું રીડ કરું છું, મસ્ત રીતે ગ્રહણ કરતો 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 રીડ કરું છું, કેમ કે આ બંધારણ છે, આમાં કોઈ સડસઠ ખોટી ના ચાલે, આપણે શાંતિ સમજવું પડે, આ સમજવાનો વિષય છે અને બહુ મજા આવે છે આમાં રીડ કરવાની. અને વીસ પેજ કમ્પ્લીટ થયા છે આપણે, અને હવે જોઈ કે આપણે મેક્સિમમ પાંચ વાગ્યા સુધી રીડ કરવું હોય કે છ વાગ્યા સુધી.
પાંચ વાગ્યા સુધી કરશું. તો ચાલો આપણે આવી ગયા હતા કિચનમાં, કેમ કે ભૂખ બહુ જ લાગી હતી, તો મેં થોડું જમી લેવી. તો મેં થોડુંક શું કહેવાય શાક ગરમ કરવા મૂક્યું છે, તો મેં ગરમ કરી વાળું ને ભીંડો છે, ભીંડો ભીંડો બહુ જ મને ભાવે છે. થોડું ગરમ થઈ જાય ને એકદમ શું કહેવાય ઓલું ગ્રેવી જેવું છે. તો ચાલો થોડુંક જમી લો અને પછી પાછા આપણે રીડ કરવા બેસી જવી. તો ચાલો પાંચ વાગી ગયા છે અને આપણે ત્યાં બેઠા બેઠામાં રીડ કરતા હતા હેઠા, અને પાછા ખુરશીમાં આવી ગયા. કેમ કે પછી કેટલું ખુરશીમાં બેસવું યાર, થાકી ન જવાય પછી તો. તો ચાલીસ પેજ કમ્પ્લીટ કર્યા આપણે રીડ, એકદમ ઓકે ટનાટન. અને પછી થોડુંક જમ્યું હતું તો મજા આવી ગઈ, સમજણ શું કહેવાય ભૂખ ભૂખ કાંઈ લાગી છે નહીં, મસ્ત એકદમ પેટ ભરીને જમી લીધું અને ઓકે થઈ ગયા હતા. અને આપણે પહોંચી ગયા, ચાલીસ પેજ કમ્પ્લીટ થઈ ગયા છે અને આમાં બે દસ પેજ કમ્પ્લીટ કરવાના એટલે પચાસ પેજનો ટાર્ગેટ કમ્પ્લીટ થઈ જાય. પાંચ વાગે લેક્ચર ચાલુ કરવાનું તો પણ હવે નહીં થાય લેક્ચર ચાલુ, કેમ કે પચાસ પેજ કમ્પ્લીટ કરવા જ છે, એમાં બીજી વાત નહીં. તો ચાલો પછી આપણે મળીએ વ્લોગમાં. અને જો પાંચ વાગ્યાનો ટાઈમ તો થઈ ગયો છે. અમે એવું છે કે આ હેબિટ હવે પાછી શું કામ પાડું છું ખબર છે, રીડ કરવાની નાઇટની પાછી આ ત્રણ ચાર દિવસ એક ધારી નાઇટ ખેંચવું. કેમ કે પહેલાં હું નાઇટમાં રીડ કરતો હતો, લગભગ બે દોઢ મહિનો તો હું કન્ટિન્યુ દોઢ આ દોઢ મહિનો તો કન્ટિન્યુ આખી નાઇટ ઉજાઈ ગયો, આખી રાત કન્ટિન્યુ. સવારમાં આઠ નવ વાગે શું, દસ વાગે શું, કાયમ શું એ રીતના એ રીત ખેંચી. પછી વચમાં પાછું ટાઈમિંગ થોડું ચેન્જ થઈ ગયું અને પછી અત્યારે પાછું ટાઈમિંગ કર્યું, કેમ કે રનિંગ કરવામાં બેસ્ટ કેમ કે પાંચ વાગ્યા સુધી રનિંગ કરતા હોઈએ આપણે તો પાંચ વાગ્યા રનિંગમાં જવું હોય તો આપણે જઈએ એના હિસાબે. અને બીજા નંબરમાં કે તમે બધા ઘણા એમ કહેશે કે અમારું ટાઈમિંગ કરવું, પણ તમે ના કરતા, કેમ કે આ રહીને પછી તમારે જે દિવસનું કાર્ય રહ્યું ને આખું તમારું રહ્યું ને મૂડ રહ્યું ને તે મૂડમાં જ ન હોવ, સમજો છો. મને તો આ બધી હેબિટ પડી ગઈ છે, પણ હેબિટ પડી બહુ વહમી છે, પછી છોડવી એ એનથી નહીં વહમી છે, એટલે છોડવી બહુ વહમી છે. હેબિટ્સ કોની કહું છું ને હું, આપણે આની કહું છું, એટલે બહુ વહમી છે છૂટી બહાર શું કે આપણે દૂર કરવી ને હેબિટ્સ બધી. એટલે કેમ કે સમજી લો ને તમે કે તમારે અચાનક બહાર ક્યાંક જવાનું થયું હોય, તમે નાઇટમાં સ્ટડી કરી હોય અને બહાર જવાનું થયું હોય તો તમે સૂઈ જાઓ, એટલે બધું શેડ્યુલ ને આખું ચેન્જ થઈ જાય, સમજાણું અચાનક. એટલે એ તમારે પછી એક દિવસ મિસ થયો હોય ને એટલે તમારે પછી માથા ના તે બધું પકડી લે, સમજાણું. એટલે બહુ ઓલું કહેવડાવે, એના કરતાં બનતા સુધી રહ્યું ને નાઇટમાં ઓછી રનિંગ કરાય, ત્રણ બે ત્રણ વાગ્યા સુધીનું ટાઈમિંગ રખાય, બાકી પછી થોડુંક સુવાનું રખાય ટાઈમિંગ એમ. બાકી મારે તો શું કહેવાય એક શેડ્યુલ કાંઈ બની ગયો છે એટલે સમજાણું. તોય તમારે જો ટાઈમ હોય પુષ્કળ તો કરો, ફૂલ નાઇટ ખેંચો આપણી જેમ મજેદાર. તો ચાલો પછી વ્લોગમાં મળ્યું, ત્યાં સુધી આરામ, પછી મળ્યું. જય માતાજી.
તો ચાલો, સાડા જો સાડા છનો ટાઈમ થઈ ગયો છે એન્ડ એકાવન પેજ એવું રાખી દીધું અને હવે આપણે જઈશું લેક્ચર. પણ લેક્ચર લઈશું. પાણી ખૂટી ગયું છે બોટલમાં, તો પાણીને એવું પીછું ને એવું બધું કરશું. બહુ સારું રીડ થઈ ગયું અને રીડ થઈ ગયું. સવાર પણ પડી ગયું છે. વરસાદ થયો ને ના ચાલુ છે તેવું તેવું ઝરમર ઝરમર ચાલુ એકદમ. તો ચાલો, અત્યારે અગિયાર વાગ્યાનો કંઈક ટાઈમ થઈ ગયો છે અને વાતાવરણ એકદમ જો વાદળછાયું છે અને ઘરે કોઈ છે નહીં, ઘરે આપણે એક જ છીએ. તો લેક્ચર ઓલો તમને કીધો હતો ને, મેં બતાવી દીધો લેક્ચર અને પછી થોડુંક બીજું કામકાજ હતું, બધું કામકાજ નિપટાવ્યું અને લેક્ચર એ પૂરો કરી નાખ્યો બે કલાકનો મેથ્સનો. તો હવે શું છે, કેમ કે હવે નીંદર આવે છે. નીંદર તો નથી આવતી, પણ શરીરને શું કહેવાય, બોડીઝને થોડુંક આપણે આરામ દેવો પડશે, એના માટે સૂઈ જવી હવે. તો ચાલો, પછી મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને નવા કોઈ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી વાજો. માખી ગમીને એક તો હેરાન કરવા આવે તે મને, આપણે વિડીયો ઉતારતા હોય ને ત્યાં આગળ. તો ઘરે તો કોઈ છે નહીં આજે, બધા આવી ગયા સવારમાં. તો આપણે હવે રહ્યા ને સૂઈ જઈશું અને બે ત્રણ વાર અત્યારમાં ચા મળી ગઈ, ચા પી લીધી અને એ લેક્ચર પણ એક મેથ્સનો પૂરો કર્યો હતો. તો હવે આપણે છ વાગ્યે નવા વ્લોગમાં સ્ટાર્ટમાં મળશું, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને નવા કોઈ આવીને સબસ્ક્રાઈબ કરી વાજો.